ઉદાહરણ આપું, ગમે એટલા ખરાબ કર્મ હોય છતાં એનો એ ઉદ્ધાર. કર્મ છે ને એ જ આપણું ભાગ્યબલ છે. થાય કે કેમ દુખી છીએ આપણે આટલા બધા? પેલા કંઈક બહુ ખોટું એટલે આ દુઃખ ભોગવવું પડે, હવે એ ન કરીએ. ને હું તો ઘણી જગ્યાએ કહું જ છું, શ્રમ આપો, ઠાકોરજીને ડિસ્ટર્બ જ ના કરો. તમારે સુખી થવું હોય ને ત્યારે ઠાકોરજી ન જોતા હોય અને સુખી થવું સુખી થવું છે, હેરાન કરવાની જરૂર નથી. સુખી થવા માટે આપણે અહીંયા રસ્તા બતાવેલા જ છે. ગાયુંને લીલું દેવાય, બ્રહ્મ ભોજન કરાવો, કોકનું સારું કરો, દાન પુણ્ય કરો, સીધી વાત છે. અગર તમારે ઠાકોરજી જોતા નથી, આ ખોટે ખોટી જગ્યા, તો પછી એના કરતા સુખી જ થવું હોય તો સુખી થવાના અલગ રસ્તા છે. અહીંયા ઠાકોરજીને પરિશ્રમ દેવાની જરૂર જ નથી આપણે. હા, એ એક જુદી કેટેગરી છે, એનું કામ ખૂબ રસ્તાઓ બતાવ્યા. મારી પાસે લિસ્ટ એવું હોય તો આપી દઉં તમને. હા, એ સત્કર્મો કરો, ફલ સુખ, સુખ મળવાનું જ છે. એના ભેગું ના કરો આમાં ભેગા. ભક્તિ અલગ રાખો. ઠાકોરજી પાસે લૌકિક હિસાબ કિતાબ થાય તે કરો, એનો વાંધો નહીં. દુકાન ખોલો જ ને ત્યાં કરો એ બરોબર, ત્યાં તો કરજો જો, નહીં તો તો ત્યાં કરો લૌકિક હિસાબ કિતાબ. તમારી દુકાન ખોલો છો, તમારો ધંધો કરો છો, ત્યાં ઠાકોરજી એ એક સંબંધ એવો લેવા દેવાની વાત નથી. હા, એ તો એમને હું ને મારા પ્રભુ હારેનો મારો સંબંધ છે, આનંદથી અમે જીવીએ છીએ. હું વૈષ્ણવ છું, એ મારા સ્વામી છે, એની સેવા કરવાની છે. આવે મારા નાથને એ તો વેપાર સરીખું ગણાય. આપણે કહ્યું તો પ્રભુ સર્વ સમર્થ છે એક બાજુ કહે, એ અંતર્યામી છે એમ કહે બધાયની, અને પાછું રહીએ પ્રભુ પાસે તો એ નકામું ને, તો એનું સર્વ સામર્થ્યપણું છે એમાં સંશય થયો આપણને. એટલા માટે કે ભગવદીઓનું એ લક્ષણ નથી કે સુખની કામના. તો એ લૌકિક સ્વભાવને, એ આપણો સ્વભાવ બની ગયો છે, એ સ્વભાવને શકે. કર્મના ઘણા ઉદાહરણો છે કે જેના ભાગ્યમાં દીકરા નતા એને ચાર ચાર થઈ ગયા. હા, ભાગ્ય કાંઈ કામ નતું કરતું તો એ આવી ગયું ભાગ્યમાં, તો એ કર્મ ના રહ્યું ને. અને એવી રીતે સ્વભાવ અહીંયા આજ્ઞા કરી છે કે સ્વભાવ વિજયો ભવે. સ્વભાવ બદલ બદલાતો નથી, બદલી નથી શકાતો. એ નડતર રૂપ સ્વભાવ છે તમને ઠાકોરજીથી દૂર લઈ જાય છે. એ સ્વભાવ ઉપર યમુનાષ્ટકના પાઠ કરવાથી યમુનાજી જો કૃપા કરે તો એ સ્વભાવ ઠાકોરજીને અનુકૂળ બની જાય, રૂપ બની જાય. એ સ્વભાવ ઉપર તમારો વિજય છે.
નહીં તો માણસનો સ્વભાવ બદલે નહીં ઘણી. એમ કે અમુક ઘણા એના સ્વભાવ એવા હોય કે એ કઈ બદલે નહીં, હા, સ્વભાવ ફરે નહીં, પણ યમુનાજી કૃપા કરે તો એ સ્વભાવ છે એ અલૌકિક બને. આપણા ટીકાકારોએ તો બહુ આગળની વાત કરી છે કે યમુનાજી તો જીવનો સ્વભાવ બદલાવી દે એ કઈ બહુ મોટી વાત નથી. એ તો શ્યામ સ્વરૂપા છે, શ્યામ સંગ શ્યામ ભૈર શ્યામ ઠાકોરજી પરથી યમુનાજીનું છે, તેમાં નવાઈ શું કે એક સામાન્ય તુચ્છ જીવનો સ્વભાવ બદલી નાખે એના પાઠ કરવાથી? બહુ નાની વાત છે, સામાન્ય વાત છે. યમુનાજી તો એવા કૃપાળુ છે કે જીવ યમુનાષ્ટકના પાઠ કરતો રહીએ, કરતો રહીએ, કરતો રહીએ ને એના અનેક જન્મોના અંતરાય છે. ઠાકોરજીએ નક્કી કર્યું છે કે આને તો અનેક જન્મો પછી મળવું છે, ત્યાં સુધીનો અંતરાય ભલે ભોગ. યમુનાજી કૃપા નો સ્વભાવ એ બદલી જાય છે. વિચારો, જીવનો સ્વભાવ તો બદલે પણ ભગવાન પોતાનો સ્વભાવ બદલી નાખે. આ જીવના દસ જન્મનો અંતરાય નક્કી કરી આવે, યમુનાજી કૃપા કઈ રીતને તો ભલે આ જન્મમાં આવતો, ભલે આ કૃપા કાલ કર્મ સ્વભાવ બધું ફેરવી નાખે એવો સામર્થ્ય આપણા ગુરુદેવની, મહાપ્રભુજી ગોસાઈજીની તો વાત જ શું કરવી. આ તો આપણા ભગવદીઓના પ્રતાપ બલની વાત કરું છું. હા, એવો એવા સમર્થ આપણા ગુરુ શ્રી વલ્લભ અને એવા આપણા પ્રભુ ભક્ત વત્સલ ત્યાં સુધી સીમિત નથી કે ભગવાન આપણું રક્ષણ કરે. મર્યાદામાં જુઓ એ જ હોય, ભગવાન બસ બચાવે, આમ ધ્રુજતો હોય, હા, ભગવાન બસ રક્ષા કરે ને ભગવાન મને બચાવી લે એટલે નિહાલ થયા બસ. આ અહીંયા આપણા માટે અહીંયા તો ભક્ત વત્સલ ભક્તન મન રંજન, એનાથી આગળ એને તો ઠાકોરજી બોલો એને હસાવવા માટે, એને આનંદ કરવા માટે અવનવા ખેલ કરે બધે. વિચાર કરો કેવા કૃપાળુ ભગવાન કે મારા મિત્રો મારા સખા બધા છે તો હાલો એને મનોરંજન કરું, તો એવા પરમાનંદ દાસકો ઠાકોર ભક્ત વત્સલ ભક્તન મનોરંજન. ભગવાન આવું કરે શું પડી હોય કે બેઠો તો ગોયરો ભલે જ બેઠો, આ શું ફેર પડે જાણે. ભગવાન કે મારો છે ને, મારો સખો છે, મારો ભક્ત છે, તો એ ઉદાસે ના થવો જોઈએ. વિચાર તો કરો તમે, એ રક્ષણ તો કેટલું સામાન્ય થઈ ગયું. એ ક્યારે ભગવાન એવા ભગવાન આપણા જેવા પ્રભુ ક્યાંય મળે નહીં. એક વ્રજમાં રસિયો ગવાય ને ચટક મટક લોક મેં નાહી, આવા ઠાકોરજી ક્યાંય નથી જે આપણને મળ્યા છે. ગિરિધર સબ ઈ અંગ કો, બધા અંગથી વાંકા પ્રભુ, પણ જયારે કૃપા કરે ત્યારે એવી હોહર જીવ માટે.
ટેડી ટાંગ વાળો ઈષ્ટદેવ હે અમારો. ઓ વ્રજ ભાષા સાહિત્યમાં જાય તો તો આ આખી ઓલી કે ને સાંજ ને રાત ચાલુ રહી એટલું બધું છે આ વ્રજ ભાષામાં. અમારા વ્રજના કવિઓ બધા એક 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 થી ચડે એવા. આદરણીય તાજચરણ શ્રી માધવરાયજી મહારાજ હતા, એમનો પ્રતિવર્ષ નિયમ કે મથુરામાં કવિ સંમેલન કરે અને ત્યાંના નવા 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 ઉભરતા જૂના કવિ યુપીમાંથી આવતા થતો અને એ બધા એની એ પઠન કરતા. ને વ્રજના કવિઓની એક ખૂબી છે કે એમના સેન્ટરમાં બધી વાત હોય ને, પણ છેલ્લે એમાં છેલ્લે વ્રજના ઠાકોર તો આવે આવે અને આવે. એ વ્રજના વ્રજરાજ સિવાયની વાત જ ન કરે એ લોકો. અને રસિકજન માટે તો એ જ જો ભગવત ચર્ચા સંબંધી હોય ને તો જ એમ થાય કે વાહ આનંદ આવ્યો. સુરદાસજી કહે છે ને, ખાટી છાછ રૂચત ખવૈયા ઘી નો મારા વાલા એવા હોવા જોઈએ. આ લૌકિક ચર્ચામાં ત્રણ ત્રણ કલાક કાઢી નાખો, હાવ ખોટે ખોટી વેસ્ટેજ. વિચારો, મારો આખો દિવસ આ લૌકિક માણસોને મળવામાં ને લૌકિક વાર્તાલાપ કરવામાં વયો ગયો. આપણે દાસજી આપણી પરંપરા એ છે ને, આ ખાટી છાછ રૂચત નહીં મોય ઘીકો ઘી ખાવા વાળા છે. ભગવત ચર્ચા થાય, ભગવત કીર્તન થાય, ભગવત કથા હોય તો આપણને આનંદ આવે, તોય વૈષ્ણવને આનંદ આવે. લૌકિક કામનાઓ અગણિત છે, પણ ઠાકોરજીની કૃપા એ અગણિત છે. તો એ બધી લૌકિક કામનાઓને કંટ્રોલ કેવી રીતે થશે? તો કે અલૌકિક ચિંતનથી. એક વખત એટલે એ લૌકિક બધી કામનાઓ અલૌકિક બની જાય છે, પછી નડતર રૂપ નહીં રહે. કામના છે તો કામ કૃષ્ણ માટેની કામ કરો. જે ઈચ્છાઓ જાગે છે એ ઠાકોરજીમાં પેલા લગાડો. ક્રોધ છે તો ક્રોધ બીજા ઉપર ન કરો. ક્રોધ આવો સામે આવે, ક્રોધ કરો તો ક્યાં કરો? તો કે પોતાની જાત ઉપર કરો. કે મને આટલું આટલું ઠાકોરજીએ આપ્યું છે, શરીર આપ્યું, આવી સંપત્તિ આપી, ઘર આપ્યું, પણ હું કેવો છું? પોતાની જાત ઉપર ક્રોધ કરો કે તોય હું સેવા નથી કરતો, તોય હું સ્મરણ નથી કરતો, તોય હું કથા કીર્તન નથી કરતો. ક્રોધ કરવો જોઈએ તો પોતાની ઉપર કરો, બીજા ઉપર નહીં. પોતાની ઉપર ફાયદો કરાવશે, તમને અલૌકિકમાં કામ લાગશે. ક્રોધે કામ લાગ્યો ને, કોઈને એમ થાય કામ ક્રોધ કામ લાગે? હા કામ લાગે. જેટલી થઈ જાય બધી થઈ જાય તો ઈ કામ એ કામનો છે, ઈ ક્રોધ એ કામનો છે. કામ ક્રોધ લોભ, લોભ આવ્યો તો કે લોભ ક્યાં કામ લાગે? લોભીને તો બધાય ગારું દે.
કંજૂસ છે ને આમ ને તેમ. તો કે લોભ કરો, કરકસર કરો, પણ કેના માટે? તો કે ધન આ બધું ક્યાંય બીજે વપરાય નહીં, ઈ લોભ હોય તો ઈ લોભ એ કામનો છે. પછી મોહ, મોહ થયો તો મોહ મોહન નો મોહ થાય, અલગ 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 દર્શન, ભગવત પ્રસાદ નો મોહ થવો જોઈએ, ભગવત કીર્તન નો મોહ થવો જોઈએ, ઈ મોહ ભગવદીઓને મળવાનો મોહ, એ તો ઈ મોહ. અને મદ અને મત્સર, મદ મદ તો નડે જ ને, પણ નહીં, બ્રજ ભક્તોને જે સૌભાગ્ય મદ થયો હતો ને, ત્યાં જુઓ અભિમાન અહંકાર શબ્દ નથી વાપરો, સૌભાગ્ય. પણ આપણે એમાં સુધારો ખાલી એટલો જ કરવાનો છે. શ્રી મહાપ્રભુજીએ બહુ સરસ વાત કરી છે કે એ તો એ નડશે, દાસો હમ કરી દો ને તો નહીં નડે. તો એ મદ રાખો, પણ ભેગા ભેગ હું કયો કે દાસો હમ, હું છું, હું જવાનો નથી, તો મરશું ત્યારે જશે, પણ હું છે, હું કૃષ્ણનો દાસ છું તો નડે નહીં. તો એ મદે ના નડે. મારી માથે સમરથ ધણી બિરાજે છે, એનો પાવર છે, એ એવી પાવર માથું નમે અને ત્યાં માથું નમે ત્યાંથી એવો પાવર આવે કે બીજે ક્યાંય ના માથું નમે, એવો હોય પાવર. ઈ મદ હોય, ઈ મદ લઈને આખી દુનિયામાં ફરો, પણ ઠાકોર ઠાકોરજી સામે નવો ને તો બાકી બધે ઊંચું માથું કરીને જીવી શકો. અને પછી માત્સર્ય, તમને આશ્ચર્ય, ઈર્ષા છે બધે, મત્સર એટલે ઈર્ષા, ખાર, ખેદો, ઈ કેમ કામ લાગે? ઈ વ્યક્તિની ઈર્ષા ન કરો. સેવા કરતો હોય તો એની ઈર્ષા કરવી હોય ને તો એની સેવા કરે જ ને એની ઈર્ષા કરો કે કેવા કેવા મનોરથ કરે તો મારે કરવા, એમ કરો. વ્યક્તિ ઉપર હું કામ, પણ જે સારું કામ કરે છે એની ઈર્ષા કરીને તમે પાછું કરો, તમે ડબલ ડબલ મનોરથ કરો એના, તો એ ઈર્ષા એ કામ લાગશે, એ તમને ફાયદો કરે. ઈર્ષા એવી હોય. આપણે ત્યાં કહ્યું છે કે લીલામાં પ્રભુની નિત્ય લીલા છે ને, ત્યાં પ્રસ્વેદ નથી, એમાં થાય જ ને પછી હા, પછી ભૂખ નથી, પ્યાસ, દેહ દેહાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ વગેરે અહીંયા નથી, એટલે ભૂખ ન લાગે, નીંદર ના લાગે. અહીંયા ત્રણ કલાકથી બેઠા જ એટલે આ ટાટીયો જલાઈ ગયો, હા અહીંયા આ થઈ ગયું. પોરબંદરમાં તો બહુ થાય અમારે એવું, એ જ છે ને. હા, આ બધા અધ્યાસો છે, કારણ કે હજી જ્ઞાન દ્રષ્ટિથી જીવતા નથી આપણે, એટલે તો આ છે.
આ બધું સેવામાં નડે છે ને. શરીર દુખે, શરીર તૂટે, ભૂખ લાગવી, નીંદર આવી જાવી, ઊંઘ આવી. ઘણા ભાઈડા જપપાટ કરવા બે ને જપ કરવા તો એ જ ઝોલા ખાતા. ઘણા આવા કથાઓમાં હોઈ જાય. હા, એસી હોલમાં કથા રાખો ને તો ઘણા મળી જાય એવા. આજે આવીને એની પાપ આરામ કરતો હોય ઓલો. તો આ મારું કહેવાનું એ છે કે આ જે કઈ છે ને એ દુનિયા આખીમાં નડતર કે મહાપ્રભુજી કે કાંઈ નકામું નથી, બધુંય કામનું છે. કરવાનો છે જો એ કૃષ્ણ કામના હોય ને પાયામાં તો એ બધુંય કામનું. તમારી પાસે જેટલું હોય એટલું, જે કાંઈ લઈને બેઠા છો, જેવા કે છે ને કે જે જેવા છો, હારા ખરાબ, ડાયા કે ગાંડા, બુદ્ધિશાળી કે બુદ્ધિ વગરના, સંપત્તિ વાળા કે સંપત્તિ વગરના, અપરસ જેવા છો એવા જો કૃષ્ણ માટેના છો ને, તમે કૃષ્ણ માટે જીવો છો ને, તો તમારું બધું કામનું. એ બધું બધું હાલ. તો એ લૌકિક કામનાઓમાંથી આપણી ઇન્દ્રિયો, આપણા મનને, આપણી બુદ્ધિને આપણા બાજુ વાળવાની ગતિ એ સેવા માર્ગ છે. આમાં એ ઘણું ઘણું કહી શકાય એમ છે. હજી તો ખૂબ વિસ્તાર છે આપણે ત્યાં, પણ સમય અભાવને કારણે અને ત્રણ શ્લોકમાં આપણે ધર્મ, અર્થ અને કામ, આ જે ત્રણ પુરુષાર્થો છે એના અલૌકિક સ્વરૂપ કેવા હોય, મહાપ્રભુજી પુષ્ટિ માર્ગીય ધર્મ, પુષ્ટિ અને પુષ્ટિ માર્ગીય કામ કોને કહે છે એ આપણને સમજાયું. પુષ્ટિ માર્ગીય ધર્મ છે એ કૃષ્ણની સેવા છે. પુષ્ટિ માર્ગીય અર્થ, સંપત્તિ જે કાંઈ કયો એ ઠાકોરજી આપણા ઘરે બિરાજે છે, એના દર્શનની કામના કરવી એ જ પુષ્ટિ માર્ગીય કામ છે. ઠાકોરજી જેમ આવનીના પદો છે ને આપણે ત્યાં કેવા સુંદર સુંદર ભાવ છે, એ વિચારો તમે એક દર્શન કરજો, ખાલી કોકથી ધ્યાન કરાય. મારા વાલા ઘણા આમાં સેવા નથી કરતા તો બે મિનિટ પાંચ મિનિટ આ લૌકિક રામાયણ બધી સાઈડમાં મૂકીને આમ નિરાતે બેહાય આપણા ઘરમાં, શાંત દર્શન કરો, આંખો બંધ કરી, બીજું કાંઈ લૌકિક નહીં, આંખ બંધ કરીને બસ ભગવત ચરિત્રનું દર્શન કરો ખાલી. બધી સફેદ ગાયો છે, ધોરી ગાયો, આખું ઝુંડ, આખું ધણ સફેદ શ્વેત ગાયોનું ધણ છે. વિચારો બધી બધી સરસ સરસ સફેદ મજાની ગાયો છે. એ ગાયો છે સામે અને મધ્યમાં મેઘ શ્યામ એવા પ્રભુ બિરાજે છે. વચ્ચો વાંચો, બધી સફેદ ગાયો છે અને વચ્ચે ઠાકોરજી, એ શ્યામ સ્વરૂપ વચ્ચે ઠાકોરજી.
ધારણ કર્યું છે. આપણે અહીંયા શ્લોક છે જ ને, બરહપીડમ નટવર વપુહુ. નટવર વપુ વિશે કાલે આપણે થોડું સમજશું મોક્ષમાં ચોથા શ્લોકમાં. કર્ણયો કર્ણિકારમ, જો પ્રભુ કુંડલ નથી થયા, કરેણના ફૂલ ના આવે, એ આમ કરીને ખોઈ ખાય, ના હોય કરેણનું ફૂલ, હા એ પ્રભુએ આ રાખ્યું. હા, કર્ણયો કર્ણિકારમ વિભ્રત્વાસઃ કનક કપિસમ વે વૈજયંતી માલા ધરી પીતાંબર ધારણ કર્યું છે, મોરપીછ છે. વિભ્રત્વાસઃ કનક કપિસમ વૈજયંતીમ ચ માલામ રંધ્રાણ વેણોરધર સુધયા, વેણોરધર વૃંદે, અને જે સાથેના ગોવાળિયાઓ છે એ બધા પ્રભુનું કીર્તિનું ગાન કરતા કરતા જે ગાયુંનું ધણની વચ્ચે પ્રભુ આવે છે અને પ્રભુના સ્વરૂપનું દર્શન કરે છે. અને ત્યાં ક્યારની તાલાવે વ્રજ ભક્તોને ક્યાં હમણાં ઠાકોરજી ગાયો ચરાવવા પધારે તો પાછા આવશે. એ પાછા વ્રજમાં નંદાજી નંદરાયજીને અહીંયા પધારે છે, પાછા ગાયોને ચરાવીને આવનીનું પદ કહે છે, આવનીના કીર્તન કહીએ છે કે પાછા પ્રભુ વ્રજમાં આવે ને એ આવનીનો ભાવ. અને એ ઠાકોરજી પધારે એ આરતી કઈ આપણે ત્યાં તો કે જે સંધ્યા આરતી થાય છે. ઉત્થાપન તો ત્યાં ગિરિરાજજીની કંદરામાં યા તરેટીમાં જ થાય છે. મેવા આરોગ્ય છે પુલિંદીજી. એટલે બસ એક બે લીટી ખાલી કરીને વિરામ લઈ લે કે જેનાથી આ એક કીર્તન આવે છે કે પરમ કી ના પરમ કી ના.